ઇન્ટરનેશનલ એરપોર્ટની અંદર જતા જ નવા પાર્કિંગ કોન્ટ્રાક્ટર એએસ મલ્ટી સર્વિસીસ દ્વારા એન્ટ્રી બૂથ લગાવવામાં આવ્યો છે. ત્યાંથી એક એન્ટ્રી ટોકન લેવાનું હોય છે. આ સાથે જ એરપોર્ટ પર પ્રવેશ કર્યાનો ટાઈમ પણ આ ટોકનમાં રજીસ્ટર થઈ જાય છે. ત્યારબાદ પાર્કિંગ તરફ ગયા હતા અને ત્યાં થોડા સમય રહ્યા બાદ એક્ઝિટ લીધી હતી. નવ મિનિટ સુધી ચાર્જ આપવાનો રહેતો નથી. જો કે વીસ મિનિટ થઈ ગઈ હોવાથી બાઇક ચાલક પાસેથી દસ રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવ્યો હતો. હવાઈ મુસાફરી કરતા કાર ચાલકો જ્યારે સુરત એરપોર્ટ પર આવે છે ત્યારે એન્ટ્રી લીધા બાદ પાર્કિંગમાં કાર હોવાથી તેમની પાસેથી પાર્કિંગ અને સુરત એરપોર્ટ પરથી બહાર નીકળતા સમયે એક ચાર્જ, એમ બે અલગ અલગ ચાર્જ વસૂલવામાં આવે છે. જ્યારે એરપોર્ટ પરથી બહાર નીકળતા સમયે રાખવામાં આવેલા બૂથ પર એક્ઝિટ ચાર્જ વસૂલીને રસીદ આપવામાં આવે છે. જો કે આ કામગીરી દરમિયાન એકથી બે મિનિટ જેટલો સમય લાગી જાય છે. એરપોર્ટ પરથી બહાર નીકળવાના રસ્તા પર મૂકવામાં આવેલા આ બૂથના કારણે અને ચાર્જ વસૂલી રસીદ આપવાના જે સમય છે તે વધુ લેવામાં આવે છે. તેના કારણે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર બહાર નીકળવાના રસ્તાઓ પર વાહનોની લાઈનો લાગી જાય છે. આ વાહન ચાલકો તેના નિર્ધારિત સમયમાં જ બહાર નીકળી જવાનો પ્રયાસ કરતા હોય છે. જો કે આ વાહનોની લાઈનના કારણે તેમને ચાર્જ આપવો જ પડે છે.
સુરતની ઇન્ટરનેશનલ એરપોર્ટ જે રીતે મુસાફરોના અવરજવર માટે અને ખાસ કરીને વાહનોના પાર્કિંગ માટે જે સુવિધાઓ ભારતભરના એરપોર્ટોને માટે જાહેરાત થઈ હતી, એ અનુસંધાનમાં સુરતમાં પણ એ સુવિધા આપવા માટે અને એના નીતિ નિયમો માટે જે જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ અહીંયાનું સુરતનું એરપોર્ટ ઓથોરિટી મુસાફરોને લૂંટવાનું કામની શરૂઆત ઘણા સમયથી ચાલુ છે. એરપોર્ટ ઓથોરિટી અને કોન્ટ્રાક્ટરોના મેરાપીપણામાં તમે જોઈ શકો તો કોઈ પણ એરપોર્ટ ઉપર બે પ્રકારના ચાર્જ લેવામાં આવતા નથી અને આ ચાર્જ ફક્ત એક વખત પાર્કિંગ થયા પછી એ કેટલા સમયમાં બહાર નીકળે છે એના અનુસંધાનમાં એના ચાર્જો લેવામાં આવતા હોય છે. પરંતુ સુરત એરપોર્ટ ઉપર પાર્કિંગના ચાર્જ અને એક્ઝિટના ચાર્જ બે મુસાફરોને લૂંટવા માટે આ સુરત એરપોર્ટ એરપોર્ટ ઓથોરિટી અને કોન્ટ્રાક્ટરના મેરાપીપણામાં ઘણા સમયથી ચાલે છે અને એનો ભોગ દક્ષિણ ગુજરાતમાં, વિવિધ ભારત દેશમાં જતા અને વિદેશમાં જતા નાગરિકો અને વાહન ચાલકોનો ભોગ બની રહ્યા છે. નવાઈની વાત એ છે કે દક્ષિણ ગુજરાતમાંથી તમામ જગ્યાએથી સંસદ સભ્યો પણ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈને જાય છે, અહીંયાના મંત્રી પણ ભારતીય જનતા પાર્ટીના હોવા છતાં કેમ આ ખાડા કામ કરે છે અને મુસાફરોને લૂંટવા માટેનું આ એરપોર્ટ ઓથોરિટી અને કોન્ટ્રાક્ટરના મેળાપીપણામાં ચૂપ થઈને બેઠા છે. અને હાલમાં પણ આ પ્રકારની ફરિયાદો વારંવાર આ એરપોર્ટ ઓથોરિટીને કરવા છતાં, દિલ્હી ખાતે કરવા છતાં પણ આ લોકો બેફામ લૂંટ ચલાવી રહ્યા છે. આવનારા દિવસોમાં તંત્રને અને સુરત એરપોર્ટ ઓથોરિટીને વિનંતી કરીએ છીએ કે સુવિધા વધારવાથી અને સુવિધા આપવાથી સુરતના એરપોર્ટની ઉપર વધુને વધુ પેસેન્જરોનો અવર જવર થાય એ જોવાની જવાબદારી કેન્દ્ર સરકાર અને ચૂંટાયેલા સંસદ સભ્યોની પણ છે અને એના ભાગરૂપે આવનારા દિવસોમાં એની જાગૃતતા લાવવા માટેનું કેમ્પેઇન પણ આવનારા દિવસોમાં સુરત અને દક્ષિણ ગુજરાતમાં ચલાવનાર છે.
આ બાબતે કોંગી નેતા દર્શન નાયકે જણાવ્યું હતું કે સુરત એરપોર્ટ કે જ્યાં ડોમેસ્ટિક, નેશનલ અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ આવતી જતી હોય છે. હાલમાં જ સુરત એરપોર્ટને સરકારે ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે જાહેર કર્યું છે. સરકાર દ્વારા મોટા ઉપાડે સુરત એરપોર્ટ ખાતે સુવિધાઓ ઉપલબ્ધ કરવાની વાત કરે છે, પરંતુ એરપોર્ટ ઓથોરિટી દ્વારા મુસાફરોને ભારે હેરાનગતિ કરી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. સુરત એરપોર્ટ ખાતે હજારો મુસાફરો રોજિંદી અવરજવર કરતા હોય છે, પરંતુ એરપોર્ટ ઓથોરિટીની કામગીરી હર હંમેશા માટે વિવાદમાં રહી છે. હાલમાં જ એક સામે આવેલી હકીકત મુજબ સુરત એરપોર્ટ ખાતે આવન જાવન કરતા મુસાફરો પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. માત્ર એક મિનિટ અને અગિયાર સેકન્ડના સમયના બદલામાં એક્ઝિટ ફીના સાઠ રૂપિયા વસૂલવામાં આવ્યા હતા. એટલું જ નહીં, કાર પાર્કિંગના ચાલીસ મિનિટ સુધીના પાર્કિંગ સમય માટે રૂપિયા એસી વસૂલવામાં.